સુરતમાં અસામાજિક તત્વોનો આતંક વધ્યો છે. વરાછામાં તોફાની તત્વોનો આતંક સીસીટીવીમાં કેદ થયો છે. અર્ચના સ્કૂલ સામે જ હરિધામ સોસાયટીથી પાસે દુકાનમાં તોડફોડ. તોફાની તત્વોએ દુકાનમાં તોડફોડ કરી હોવાની જાણકારી. દ્રશ્યોમાં પણ આપ જોઈ રહ્યા છો, દુકાનની અંદર ઘૂસવામાં આવે છે, ત્યારબાદ ત્યાં તોડફોડ કરવામાં આવે છે, ભયનો માહોલ ઊભો કરવામાં આવી રહ્યો છે. સમગ્ર ઘટના જે છે તે આ સીસીટીવીની અંદર કેદ થઈ ગઈ છે. સુરતની અંદર પોલીસ વરઘોડા કાઢે છે, પોલીસ આરોપીઓને પકડે છે, પરંતુ તેની અસર આવા લોકોને નથી થઈ રહી, તે સ્પષ્ટ અહીંયાથી જોવા મળી રહ્યું છે. દ્વારકામાં અસામાજિક તત્વોનો આતંક સીસીટીવીમાં કેદ થયો છે. મફતમાં પેટ્રોલ ભરી આપવામાં મારામારી કરી છે. દ્વારકા નેશનલ હાઈવે પર બરડિયા પાસેનો બનાવ છે. પંપ કર્મચારીને કહ્યું કે મફત પેટ્રોલ આપો. પેટ્રોલ પંપ કર્મચારી સાથે મારામારી પણ કરી. બનાવમાં પંપ કર્મચારી ઘાયલ થયા છે. હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હોવાની જાણકારી છે. વ્યાજખોરોના ત્રાસથી વેપારીનો આપઘાતનો પ્રયાસ. વડોદરામાં બનેલો બનાવ સીસીટીવીમાં કેદ થયો છે. ફ્રૂટ વેપારીનો પ્રયાસ છે આપઘાતનો. ફ્રૂટ વેપારીએ સુડતાલીસ લાખ સામે અત્યાર સુધીમાં બે થી અઢી કરોડ રૂપિયા વસૂલાયા હોવાની વાત કરી. વર્ષ બે હજાર બારથી બે હજાર અઢાર સુધી સુડતાલીસ લાખ વ્યાજ રૂપિયા લીધા હતા. વ્યાજખોરે કડક ઉઘરાણી કરી વારંવાર ધમકી આપતા કંટાળીને વેપારીએ ફિનાઇલ પીધું. વ્યાજખોરની હાજરીમાં વ્યાપારી ફિનાઇલ ગટગટાવતો હોય તેવા દ્રશ્યો સીસીટીવીમાં કેદ થયા. વ્યાજખોરે વેપારીના પરિવારને પણ નુકસાન કરવાની ધમકી આપી હતી. નવાપુરા પોલીસે વ્યાજખોર સંતોષ ભાવસાર સામે ગુનો દાખલ કર્યો. વડોદરામાં રખડતા ઢોરનો ત્રાસ સતત વધી રહ્યો છે, છતાં કોર્પોરેશનના શાસકોની ઊંઘ નથી ઉડી રહી. ઢોર પાર્ટી કામગીરી કરવા તત્પર છે, પણ તેમની પાસે પૂરતા વાહનો જ નથી. પાલિકાના સ્થાયી સમિતિના સભ્યો સરકારના કાયદાનું કડકાઈથી પાલન કરાવવાના બદલે અંદરો અંદર લડીને કામમાં અવરોધરૂપ બની રહ્યા હોય તેવો ઘાટ ઘડાયો છે. વડોદરા મનપા પાસે ઢોર પકડવાના વાહનની અછત છે, જેથી સ્થાયી સમિતિમાં ઢોર પાર્ટી માટે આઠ ટ્રેક્ટર, આઠ ટ્રીપર વાહન અને સોળ બોલેરો પિકઅપ વાન ખરીદવા માટેની દરખાસ્ત મુકાઈ હતી. જોકે અંદરો અંદરની લડાઈમાં એક સભ્યના વિરોધથી દરખાસ્ત નામંજૂર થઈ ગઈ છે. વ્હીકલ પુલ મેનેજરનું કહેવું છે કે પૂરતા વાહનો ન હોવાથી તેમની ટીમ ઢોર પકડવાની અસરકારક કામગીરી નથી કરી શકતી.
પુલ શાખા પાસે એક ટ્રેક્ટર, અરે ટ્રેક્ટરો પૂરતા છે, પરંતુ બોલેરો અપૂરતી છે. મારી પાસે હાલ ત્રણ જ બોલેરો ઓન રોડ છે. બાકીની જે બોલેરો છે એ અંડર મેન્ટેનન્સમાં છે.
વડોદરા શહેરમાં રસ્તે રખડતા ઢોર જોઈને નાગરિકોને એમ લાગતું હશે કે વડોદરા મહાનગરપાલિકાની જે ઢોર પાર્ટીની ટીમ છે તે કોઈ કામ નથી કરતી, પરંતુ અસલ વાત એ છે કે ઢોર પાર્ટીની ટીમને કામ તો કરવું છે, પરંતુ કમનસીબે તેમની પાસે પૂરતા વાહનો ન હોવાના કારણે આ જે ટીમ છે તે નિષ્ક્રિય બની છે અને ઈચ્છા શક્તિ હોવા છતાંય કામ જે છે તે કરી નથી શકતી. વડોદરા મહાનગરપાલિકાની વાત કરીએ તો જે જુદા જુદા વિસ્તારમાં ઢોર રખડતા હોય છે તેને પકડવા માટે ચાર શિફ્ટમાં કામ જે છે તે કરવામાં આવતું હોય છે, પરંતુ અત્યારે જે પૂરતા વાહનો હોવા જોઈએ તે પૂરતા વાહનો જે છે તે ઢોર પાર્ટીની ટીમ પાસે છે નહીં. એના કારણે ચાર શિફ્ટમાં જે કામ થવું જોઈએ એ કામ જે છે તે અટકી પડ્યું છે. જે વડોદરા મહાનગરપાલિકાના સત્તાધીશો છે તેમાંના કેટલાક સત્તાધીશો એવા છે કે તેમની ઈચ્છા શક્તિના અભાવને કારણે આજે નાગરિકો જે છે તે પોતાના જીવ જોખમમાં મૂકી રહ્યા છે, કારણ કે રસ્તે જે રખડતા ઢોર છે તે નાગરિકોને જે પોતાનો શિકાર બનાવી રહ્યા છે, અડફેટે લઈ રહ્યા છે, લોકો ઈજાગ્રસ્ત થઈ રહ્યા છે. ત્યારે વડોદરા મહાનગરપાલિકાના જે સત્તાધીશો છે તેમને આજે ઉદાસીન વલણ છે તે દૂર કરવું જોઈએ અને ઢોર પાર્ટીની ટીમને પૂરતા વાહનો મળે, રસ્તા પરથી રખડતા ઢોરનો ત્રાસ ઘટે તેવા પ્રકારના પ્રયત્નો જે છે તે કરવા અનિવાર્ય બન્યા છે. Hardik Dixit, news eighteen Gujarati, Vadodara.
તો વડોદરામાં હાલમાં ઢોર પાર્ટીની સાત ટીમ કામ કરવી જોઈએ, પણ વાહનો ન હોવાથી છ ટીમ જ કામ કરી રહી છે. સાત ટીમ પાસે ચૌદ બોલેરો અને સાત ટ્રેક્ટર ટ્રોલી હોવી જોઈએ, તેના બદલે વ્હીકલ પુલ પાસે માત્ર ત્રણ બોલેરો વાહનો જ ઉપલબ્ધ છે. હજી અનેક વાહનોની જરૂર છે. આ મામલે વિપક્ષ નેતાએ શાસક પક્ષને ઘેર્યો અને નાગરિકના હિતમાં કામ ન થઈ રહ્યા હોવાનો આક્ષેપ કર્યો. તો સ્થાયી સમિતિના ચેરમેન નવેસરથી દરખાસ્ત મુકાવી મંજૂર કરાવીને વાહનોની ખરીદી કરવાનું કહી રહ્યા છે.
સાઠ સિત્તેર માણસના ટોળાનું તમે પગાર જુઓ તો કેટલી થાય ને ગાયો કેટલી પકડી આખા દિવસમાં? તો કે પાંચ, દસ. એટલે ખાલી લોકોને બતાડવા પૂરતું જે કામગીરી થઈ રહી છે એ શહેરના નગરજનોના હિતમાં નથી.
ટૂંક સમયમાં ઢોર પાર્ટીને સગવડ મળે એ માટે વ્હીકલ પુલ દ્વારા આ સાધનોની ખરીદી કરવાની છે, એ માટેની દરખાસ્ત તૈયાર કરી અને સ્ટેન્ડિંગમાં મોકલવામાં આવશે, જેથી કરીને બોલેરો હોય, જીપ હોય, ટ્રેક્ટર હોય, લો લાઇંગ ટ્રેલર છે, આ તમામ વસ્તુઓની તબક્કાવાર ખરીદી પૂર્ણ કરી અને ઢોર પાર્ટીને પૂરેપૂરી સવલત આપવામાં આવશે.
મધ્ય ગુજરાતમાં પાટીદાર સમાજ સંગઠનોનું સ્નેહ મિલન યોજાયું. આ વખતે પાટીદાર સમાજ આક્રમક મૂડમાં જોવા મળ્યો છે. ખેડૂતોને પડતી મુશ્કેલીઓને કારણે પાટીદાર સમાજ સરકારથી નારાજ હોવાના સંકેત દેખાઈ રહ્યા છે. કાયાવરોહણ ખાતે મળેલા સંમેલનમાં કેટલાક આકરા નિર્ણયો લેવાયા. ખેડૂતોના પ્રશ્ને ફેબ્રુઆરીમાં પાટીદાર સમાજનું ભવ્ય સંમેલન યોજાશે. એક લાખ પટેલોને એક મંચ પર ભેગા કરવાનો નિર્ણય લેવાયો છે. ખોડલધામ, ઉમિયાધામની જેમ વડોદરા જિલ્લામાં વીરાઈ માતાનું મંદિર બનાવવા માંગ ઉઠી છે. દેશનું પ્રથમ સરદાર પટેલનું મંદિર બનાવવા પણ નિર્ણય લેવાયો છે.
વડોદરા ખાતે મોટી સંખ્યામાં પાટીદારોને ભેગા કરી અને નાના નાના વર્ગ જે પાટીદારોમાં વિભાજિત થઈ ગયા છે એ લોકોને સર્વેને એક સ્ટેન્ડ ઉપર લાવી અને બધાને ભેગા કરી અને પાટીદારોનું ઉત્થાન થાય, વિકાસ થાય એ માટેનો અમારો હેતુ છે.
અંબાજીમાં એક સાપની સારવાર આપી જીવનદાન આપ્યું છે. જો કે સાપને સારવાર અપાયો હોવાનો સૌપ્રથમ કિસ્સો સામે આવ્યો. વેટરનરી ડોક્ટર પશુઓની સારવાર કરતા હોય છે ત્યારે આ સાપને ગંભીર ઇજાઓ થતા એક હોમિયોપેથિક ડોક્ટરે તેની ટ્રીટમેન્ટ કરી હતી. સાપ એક કારના એન્જિનમાં ફસાઈ ગયો હતો. સાપને બહાર કાઢતા સમયે તેની ગંભીર ઇજાઓ પહોંચી હતી. સારવાર માટે કોઈ વેટરનરી ડોક્ટર નહીં પણ એક બીએચએમએસ હોમિયોપેથિક ડોક્ટરને બોલાવી તેની સારવાર કરાઈ હતી અને સાપને પાટાપિંડી કરવામાં આવી હતી. તબીબે સાપની સારવાર કરી હોય તેવો પ્રથમ કિસ્સો હતો. રેસ્ક્યુ ટીમ દ્વારા સાપને જંગલમાં છોડી દેવાયો હતો.
હું પોતે હોમિયોપેથી ડૉક્ટર એટલે મારા માટે જીવનનો પહેલો અનુભવ હતો. છતાં પણ મારા મિત્રોને યાદ કરીને, હિંમત કરીને મેં એને ડેટોલથી સાફ કર્યું, હાઇડ્રોજનથી સાફ કરીને પાટાપિંડી કરી અને મારાથી થાય એટલી સારવાર કરી પછી અમે એને જંગલમાં છોડીને આવી ગયા.
બીઝેડનો કૌભાંડી ભૂપેન્દ્રસિંહ ચો તરફથી ઘેરાયો છે. ભૂપેન્દ્રને બચાવવા પંટરિયાઓ મેદાને આવી ગયા છે. ભૂપેન્દ્રને બચાવવા મેસેજ વાયરલ કર્યા છે. ભૂપેન્દ્ર ઝાલાના બચાવમાં ઉતર્યા છે પંટરિયાઓ. રઘવાયેલા પંટરિયાઓએ મીડિયા પર નિશાન સાધ્યું. રોકાણકારોને કરેલા મેસેજ વાયરલ થયા છે. તમારા પૈસા ક્યાંય નહીં જાય, ફેવરમાં રહેજો. સ્થાનિક ગ્રુપ અને સોશિયલ મીડિયામાં થયો છે મેસેજ વાયરલ. તો ભૂપેન્દ્ર ઝાલા અને ધવલસિંહનો વધુ એક વિડીયો વાયરલ થયો છે. ડાયરાના કાર્યક્રમનો વિડીયો વાયરલ થયો છે. ધવલસિંહ ઝાલાનો સાથે રૂપિયા ઉડાડતો વિડીયો વાયરલ થયો છે. હાથમાં નોટોની થપ્પી સાથે કર્યો હતો રૂપિયાનો વરસાદ. બાયડના ધારાસભ્યની બીઝેડ સીઈઓ સાથેની જુગલબંધી દેખાઈ. સ્પષ્ટતા બાદ પણ મિત્રતાના જૂના વિડીયો થઈ રહ્યા છે વાયરલ. માલપુરનો આરોપી એજન્ટ મયુર દરજી પણ ધારાસભ્યની સાથે દેખાયો. ડાયરાના કાર્યક્રમમાં વખતનો આ વિડીયો હોવાની જાણકારી છે. તો બીઝેડ ગ્રુપના કૌભાંડ બાદ રાજ્યમાં વધુ એક કૌભાંડ મહેસાણામાંથી બહાર આવ્યું છે. નાવ સ્ટાર્ટની પોન્ઝી સ્કીમ અનેક લોકો સાથે ઠગાઈનો કિસ્સો બન્યો છે. નિરંજન શ્રીમાળી નાવ સ્ટાર્ટ નામે સ્કીમ ચલાવતા હતા. તેની ઓફિસ પાલનપુરમાં આવેલી છે. આ સ્કીમમાં રોજના એક ટકાના લેખે રોકડ ઉપર વળતરની લાલચ આપી ઠગાઈ કરાઈ. ચેઇન સિસ્ટમથી લોકોને જોડવાના નામે છેતરપિંડી કરાઈ. ઠગાઈનો ભોગ બનનાર વિરમ ઠાકોર નાવ સ્ટાર્ટ સામે ગંભીર આક્ષેપો કર્યા. તેમણે કહ્યું કે મેં પોતે ચાર લાખ રૂપિયા રોક્યા હતા, પરંતુ પાંચ મહિનાથી પેમેન્ટ થયું નથી. દસથી વધુ લોકો મહેસાણામાં છેતરાયા છે. આ મુદ્દે એસપી કચેરીએ ફરિયાદ અપાશે.
પાલનપુરની એક નાવ સ્ટાર તરીકે કંપની હતી, એના અંદર આજથી લગભગ ઓગણત્રીસ ત્રણ બે હજાર ચોવીસે રોકાણ કર્યું હતું બે લાખ રૂપિયાનું. એનું રોકાણ પહેલાં બે લાખ રૂપિયા કર્યું, એ વખત દરરોજ પેમેન્ટ આવતું હતું. એના પછી મેં બીજા બે લાખ રૂપિયાનું રોકાણ કર્યું. ટોટલ મારું ચાર લાખ રૂપિયાનું રોકાણ છે અને છેલ્લા પાંચ મહિના.